Visavadar માં Gopal Italiaનું કેમ્પેનિંગ છે અને chaitar vasava અહીંયા આગળ પહોંચ્યા છે. chaitar vasava સાથે વાત કરીએ. ચૈતરભાઈ, શું લાગે છે, Gopal Italiaને વિસાવદરની જનતા સ્વીકારશે?
2022ની વિધાનસભામાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ આમ આદમી પાર્ટી પર જે ભરોસો મૂક્યો હતો અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર અહીંયા વિજય બન્યા હતા, પણ ભૂપતભાઈ પોતાના અંગત સ્વાર્થ માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા એટલે લોકોમાં ખૂબ મોટો આક્રોશ છે. એટલે જે પ્રકારે ભૂપતભાઈ ગયા એની સામે મજબૂત વિકલ્પ Gopalbhai Italia છે અને Gopalbhai Italia જો અહીંથી જીતીને વિધાનસભામાં આવશે તો અમારા મજબૂત વિપક્ષના નેતા બનશે. સાથે સાથે ગુજરાતના ખેડૂત હોય, મહિલા હોય, વિદ્યાર્થી હોય, કર્મચારી હોય, બધા જ વર્ગના લોકોનો અવાજ બને એવા Gopal Italia છે. ત્યારે Gopal Italiaને આ વિસ્તારની જનતા આશીર્વાદના રૂપે મત આપે અને વિધાનસભામાં મોકલે એ અપીલ કરવા માટે આજે એમના નામાંકન ફોર્મમાં અમે સહકાર આપવા માટે અને આ તમામ લોકોને અપીલ કરવા માટે અમે પણ અહીંયા ઉપસ્થિત થયા છે.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને કે ભૂપત ભાયાણી, અહીંયાના લોકો એવું કહે છે કે એકવાર પાર્ટી છોડીને જતા રહ્યા છે, વંડી ઠેકી ગયા છે. Gopal Italia જશે કે નહીં જાય? Gopal Italiaની શું ગેરંટી?
ગોપાલભાઈની આગેવાનીમાં અમે 2022ની વિધાનસભા લડ્યા છે. ગોપાલભાઈ મજબૂત લીડર છે અમારા, અને તમે જોયું હશે બેધડક રીતે જ્યાં પણ એમણે અન્યાય સામે લડવું હશે, સડકથી લઈને સદન સુધી ગોપાલભાઈ લડે છે. એટલે ગોપાલભાઈ ક્યારે આમ આદમી પાર્ટી છોડીને કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢની પ્રજા સાથે અન્યાય કરીને કે એમની સાથે એ કરીને ક્યારે કોઈ બીજી પાર્ટીમાં જવાના નથી. આમ આદમી પાર્ટીમાં રહીને જ આગળ વધવાના છે. ત્યારે આપના માધ્યમથી આ વિસ્તારની જનતાને અમે અપીલ કરીએ છીએ કે ગોપાલભાઈને તમારા પવિત્ર મત આપીને આશીર્વાદ આપજો. જે મત તમારો આખા ગુજરાતના એક નેતા વિપક્ષ તરીકે ગોપાલભાઈ ત્યાં ઊભા થાય અને બધાનો અવાજ બને એ મત તમે ગોપાલભાઈને જીતાડજો એવી અપીલ આપના માધ્યમથી કરીએ છીએ.
ગોપાલભાઈની વાત તમે કરી રહ્યા છો, પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટી પાસે 156 હતી અને પ્લસ બીજી 10 આવી, 165 સીટ અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે છે. તમને લાગી રહ્યું છે કે હજી પણ ઘણા બધા નેતાઓની ચર્ચા ચાલે છે કે આ નેતાઓ જશે?
તમે જોઈ લો, આજે 165 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી પર છે, શાસકમાં છે, તો પણ અમે વિપક્ષમાં છે, અમે લોકોનો અવાજ બનીએ જ છે. એટલે ગોપાલભાઈ પણ અવાજ બનવાના જ છે. અમે જે પ્રકારે 5 ધારાસભ્ય ચૂંટાયા અને આજે 4 થયા છે, ફરી અમે 5 થવાના છે અને ગુજરાતની જનતાનો અવાજ અમે બનવાના છે. એટલે આજે તમે જોઈ શકો છો એમના નામાંકન માટે રાષ્ટ્રીય નેતાઓ પણ પધારી રહ્યા છે અને સ્થાનિક લોકો પણ હજારોની સંખ્યામાં આવીને ઊભા છે. એ જ બતાવે છે કે ગોપાલભાઈ વિસાવદરની બાય ઇલેક્શનમાં સારા એવા માર્જિનથી જીતે છે.
પણ સાથે સાથે જે રીતે મનરેગાનું કૌભાંડ આવ્યું છે, એ કૌભાંડને લઈને તમારું શું માનવું છે કે એ પણ અહીંયાની ચૂંટણીમાં એક મુદ્દો બનશે?
તમે જોઈ લો, મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજના એટલે મનરેગા યોજના, ગરીબોને 100 દિવસની માનવ દિન રોજગારી આપવાની યોજના છે, એના જીવન નિર્વાહ સુધારવાની, આર્થિક પરિસ્થિતિ સુધારવાની યોજના છે. પણ કેટલાક ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ અને કોંગ્રેસના પ્રદેશના નેતાઓ ભાઈ ભાઈ બનીને જે પ્રકારે ગરીબોના નાણાંમાં મટીરિયલ નાખવાના બહાને કરોડો રૂપિયાના બિલો સેરવી જાય છે, જે એક ગંભીર બાબત છે. એટલે અમારા વિસ્તારોમાં જે પણ થયું છે, શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ હોય, શ્રી રાજ કન્સ્ટ્રક્શન હોય કે મુરલીધરન કન્સ્ટ્રક્શન હોય, અમે સરકારને ધ્યાન દોર્યું છે. સરકાર એના પર કાર્યવાહી કરે અને જે પણ ગેરકાયદેસર નાણાં એમણે ઉતાર્યા છે એ રિકવર કરે એવી અમારી માંગ છે. આજે વિસાવદર, ભેસાણ અને જુનાગઢની જનતા જાણી લે કે જ્યારે કૌભાંડ કરવાના હોય, ભ્રષ્ટાચાર કરવાના હોય તો ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ બને છે. આવનારા દિવસોમાં ગોપાલ ઇટાલિયાને અટકાવવા માટે પણ અહીંયા ભાજપ કોંગ્રેસ અંદરો અંદર ભાઈ ભાઈ બનીને પડદા પાછળ ગઠબંધન કરીને ઉતરશે એવું અમને લાગી રહ્યું છે.
તમે એવું કહી રહ્યા છો, પરંતુ હજી તો કોંગ્રેસે પોતાનો કેન્ડિડેટ પણ અનાઉન્સ નથી કર્યું ના ભારતીય જનતા પાર્ટીએ પોતાના કેન્ડિડેટને અનાઉન્સ કર્યા છે.
કોંગ્રેસે તો અહીંયા વચન આપ્યું હતું કે વિસાવદર બેઠક આમ આદમી પાર્ટી લડે, અમે બીજી બેઠકો અમે લડીએ છીએ. અમે 4 બેઠકો પર ઉમેદવારો નથી રાખ્યા અને આજે કોંગ્રેસે અહીંયા વચન નથી પાડ્યું. એના પરથી ગુજરાતની જનતાએ સમજવું પડશે કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ કોણ છે. બી ટીમ હોવાના નાતે કોંગ્રેસે અહીંયા વિસાવદરમાં ઉમેદવાર ઉભો રાખ્યો છે. ગોપાલભાઈ જીતવા નહીં જોઈએ એ જ કોંગ્રેસને ખૂંચે છે કે ગોપાલભાઈ જીતે તો કોંગ્રેસને ખૂંચે છે. કોંગ્રેસ ભાજપ જીતે તો ચાલે, આમ આદમી પાર્ટી નહીં જીતવી જોઈએ કોંગ્રેસ માને છે.
પણ તમને એવું લાગે છે કે જે વ્યક્તિએ ગૃહમંત્રીને જૂતું માર્યું હોય એવી વ્યક્તિને જનતા વોટ આપશે?
આપશે, બિલકુલ આપશે. મજબૂત નેતા છે અમારા અને આજે એમની પાસે સત્તા નથી તો બી ગુજરાતના દરેક લોકોને વાચા આપવાનું, દરેક વર્ગને વાચા આપવાનું કામ કરે છે. આવનારા દિવસોમાં વિધાનસભામાં હશે તો અમારા નેતા તરીકે તમામ વર્ગના લોકો, ખેડૂતો, વિદ્યાર્થીઓ, કર્મચારીઓ બધાનો અવાજ ગોપાલભાઈ બનશે એની અમે ખાતરી આપીએ છીએ. એટલે પ્રજાને આપના માધ્યમથી અપીલ કરીએ છીએ કે ગોપાલભાઈને તમારો પવિત્ર મત આપો, આશીર્વાદ આપીને વિજયી બનાવો અને વિધાનસભાના ગુજરાતના મજબૂત વિપક્ષના આગેવાન તરીકે, નેતા તરીકે એમને મોકલો એવી આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ.
બિલકુલ ચૈતરભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપનું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.